ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી આ પોતાની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણા સિલેબસની અંદર ઘણા બધા વિષયો આપ્યા છે, જેમાંથી બે સબ્જેક્ટ જે છે કોમ્પ્રેન્સિવ માટેના છે, ઇંગ્લિશ કોમ્પ્રેન્સિવ અને ગુજરાતી કોમ્પ્રેન્સિવ. રોકડા માર્ક મિત્રો મેળવી શકીએ છીએ, 10માંથી 10 માર્ક, એક પણ માર્ક કપાયા વગર. બહુ એટલે બહુ સરળ છે મિત્રો. તો આપણો આજનો આ વિડીયો જે છે તે કોમ્પ્રેન્સિવને લગતો છે, તો મિત્રો છેલ્લે સુધી જોજો. વાતની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, જો તમે બીએસસી કરેલું છે, જો તમે એમએલટી કરેલું છે, જો એમએસસી કરેલું છે મિત્રો, બરોબર, અને લેબોરેટરી ટેકનિશિયન અથવા તો આપણા ફિલ્ડને લગતી કોઈ પણ પ્રિપરેશન કરી રહ્યા છો, તો મિત્રો આ ચેનલ આજે કાલે અથવા તો ભવિષ્યમાં કોઈ પણ સમયે તમને કામ લાગશે, લાગશે ને લાગશે, કારણ કે આપણી ભરતીને લગતી દરેક પ્રકારની માહિતી જે છે મિત્રો હું અહીંયા તમને પ્રોવાઈડ કરતો હોઉં છું. તો બધા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો ને આપણું ઓલ ગુજરાતમાં મિત્રો સૌથી મોટું યુનિયન ટેલિગ્રામની અંદર એક આપણું ગ્રુપ છે, જ્યાં હું બધી જ પ્રકારના પીડીએફ ફોર્મેટની માહિતી પણ આપતો રહેતો હોઉં છું. તો બધાને વિનંતી છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. હવે મિત્રો આજનો આપણો ટોપિક છે કે ગુજરાતી કોમ્પ્રેન્સિવ જે છે કઈ રીતનું પૂછાય છે, કેટલા માર્ક્સનું પૂછાય છે, કેટલું અઘરું હોય છે, કેટલું સરળ હોય છે. તો મિત્રો 5 માર્ક્સનું છે, આપણને સૌને ખબર છે ગુજરાતી. હવે ઇંગ્લિશ માટે મિત્રો અલગથી હું એક વિડીયો બનાવીશ. 5 માર્ક્સનું ગુજરાતી કોમ્પ્રેન્સિવ હોય છે. તો હાલ તમે જે જોઈ રહ્યા છો મિત્રો એ આપણા જાહેરાત ક્રમાંકથી થોડા જ અંક આગળ સંશોધન મદદનીશ જે છે, રિસર્ચ આસિસ્ટન્ટ જે છે તેની એક્ઝામનું છે મિત્રો. આપણી જેમ સેમ પેટર્નમાં એ લોકોને પેપર હોય છે. 60નું મેથ્સ રિઝનિંગ આવે છે, 10નું ઇંગ્લિશ ગુજરાતી કોમ્પ્રેન્સિવ આવે છે, બંધારણ આવે છે, બરોબર. એ સિવાય 120નું મિત્રો ટેકનિકલ એ લોકોને આવતું હોય છે. તો એના પરથી આપણને આઈડિયા આવી જશે કે આપણે પણ આ જ રીતનું છે. અને હું તમને મિત્રો કહું, તમને 110% આ જ રીતનું ગુજરાતી કોમ્પ્રેન્સિવ કે ઇંગ્લિશ કોમ્પ્રેન્સિવ પૂછાશે મિત્રો. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં મિત્રો. તો સૌથી પહેલાં મિત્રો 5 માર્ક્સનું છે એટલે 5 પ્રશ્નો હશે. પાંચ પ્રશ્નોની પહેલાં મિત્રો તમને અહીંયા એક સંપૂર્ણ પેરેગ્રાફ, 2 પેરેગ્રાફ, 3 પેરેગ્રાફ જેવી આપેલું હશે. હવે આ ફકરો જે છે મિત્રો સૌથી પહેલાં તમારે ધ્યાનથી વાંચી લેવાનો છે, કારણ કે આ બંને 1, 2, 3 જેટલા પણ તમને પેરેગ્રાફ આપ્યા હોય તેના પરથી મિત્રો આગળ તમને જે છે એ 5 પ્રશ્નો આપેલા હશે. જો મિત્રો તમે નીચે જોઈ શકો છો આ 5 પ્રશ્નો છે. 81થી લઈને 85 ક્રમ સુધી મિત્રો 5 પ્રશ્નો જે છે તે આગળના ફકરામાંથી હોય છે. હવે એક રીતે જોઈએ તો આ ખૂબ જ સરળ છે, પણ ઘણીવાર ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે ધબ ખાઈ જતા હોય છે કે ખૂબ સરળ છે, ખૂબ સરળ છે, એટલે ઉતાવળમાં જવાબ જે છે ટીક કરી લેતા હોય છે, પરંતુ એવું નથી મિત્રો. તમારે ફરજિયાતપણે આ પેરેગ્રાફ વાંચવો પડશે, થોડો ઘણો સમજવો પડશે, કારણ કે 0.25 હાટું પણ મિત્રો રહી જાય છે મેરિટમાંથી. તો આપણે આવા 5 માર્ક્સ 10 માર્ક્સનું તો આપણે રિસ્ક ના જ લઈ શકીએ, બરોબર? તો સૌથી પહેલાં મિત્રો તમારે સંપૂર્ણ બે પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાના રહે. ત્યારબાદ મિત્રો તમારે એના આગળના તમે પ્રશ્ન વાંચો, જેમ કે અહીંયા તમે અમુક વસ્તુ જે છે એ ફેક્ચ્યુઅલ હોય કે ભાઈ સીધા જ એના જવાબ મળી જાય, પણ અમુક જે છે એ થોડુંક ટ્વિસ્ટેડ પણ આવી શકે. જો 81મો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધુ રોજગારી આપતું ક્ષેત્ર કયું? તો કે કૃષિ ક્ષેત્ર. હા મિત્રો, તો એનો જવાબ જે છે તમને અહીંથી મળતી પેરેગ્રાફમાંથી બેઠો જ મળે, પણ ક્યારેક ટાઇટલને લગતું હોય મિત્રો, શીર્ષક આપવાનું હોય અથવા તો કોઈ સાર હોય ત્યારે મિત્રો થોડું ડિફિકલ્ટ રહેતું હોય છે, બરોબર? તેના 4 ઓપ્શન આપ્યા છે મિત્રો, ચારમાંથી તમારે કોઈ પણ ટીક કરવાનો છે. કૃષિ ક્ષેત્રના અર્થદાનમાં યોગદાનને કેવી સમસ્યા, જો મેં તમને કીધું કે તમારે સેમ ટુ સેમ આવો આવી શકે એનો મતલબ એવો નથી કે આ જ પેરેગ્રાફ આવે, પણ પેટર્ન આ હશે, બરોબર મિત્રો? એવું બની શકે કે આનો આ રિપીટ થાય, પણ એવી પોસિબિલિટી ઓછી છે રિપીટ થવાની. તો મિત્રો આ જ પેટર્નમાં આવશે. આગળના પ્રશ્નો તમે જો, કૃષિ ક્ષેત્રના અર્થતંત્રમાં યોગદાન કેવી સમસ્યાને દર્શાવે છે? ઉત્પાદકતાની સમસ્યા. જો આ બધા ફેક્ચ્યુઅલ ડેટા છે, બરોબર? એટલે તમારે મિત્રો સિમિલર હશે એટલે એકવાર હું બધા પ્રશ્નો વાંચી જાઉં છું, બરોબર? ભારતમાં કયું ક્ષેત્ર ખાસ કરીને IT, banking અને ટેલિકોમ જેવા ઉદ્યોગોનું પ્રતિનિધિત્વ કરે છે? કૃષિ ક્ષેત્ર. ડિજિટલ ઇન્ડિયા હેઠળ શેને મજબૂત બનાવવામાં આવી રહ્યું છે? ડિજિટલ માળખાકીય સુવિધા, બરોબર? ભારતના અર્થતંત્રના મુખ્ય પડકારોમાં કયા પડકાર ઉલ્લેખાયેલ છે? તો કે કૃષિ આધુનિકરણ. તો એક વસ્તુ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે આ કૃષિને લગતું હશે અહીંયા, બરોબર છે? કૃષિને લગતો સંપૂર્ણ વિડીયો છે. ભારતીય અર્થતંત્ર વૈશ્વિક સ્તરે મહત્વપૂર્ણ અને ઝડપથી વિકસતું અર્થતંત્ર છે ને એમાં કૃષિને લગતો આ સંપૂર્ણ બે પેરેગ્રાફ છે. એમાં Make in India, Digital India જેવા પ્રોગ્રામ જે છે એને આવરી લેવામાં આવ્યા છે, બરોબર? ઉત્પાદનથી લઈને કૃષિના બધા જ ફેક્ટરને આવરી લેવામાં આવ્યા. ત્યારબાદ એમાંથી 5 પ્રશ્નો ખૂબ એટલે ખૂબ સરળ છે. 5માંથી મિત્રો એક માર્ક પણ જાવો ના જોઈએ, બરોબર છે? હવે આની પીડીએફ મિત્રો હું તમને મૂકી દઈશ ને આ સિવાય પ્રેક્ટિસ માટે પણ મૂકી દઈશ, કારણ કે મને એવું નથી લાગતું કે ગુજરાતી કોમ્પ્રિહેન્સિવમાં મિત્રો તમારે જે છે તે લેક્ચરની જરૂર છે. આવી રીતે સિમ્પલ હું તમને 2-4 એક્ઝામ્પલવાળા આપી દઈશ પ્રેક્ટિસ માટે, કે જેમાંથી પ્રેક્ટિસ કરો એટલે તમને આઈડિયા આવી જશે કે આમાં કઈ રીતનું હશે, બરોબર મિત્રો? તો હું આશા રાખું છું કે તમને આ મદદરૂપ બન્યું હોય મિત્રો. આગળ ઇંગ્લિશ Comprehensive અને મેથેમેટિક્સનું પણ આ જ રીતનું જોતું હોય તો મિત્રો કમેન્ટ્સ કરવાનું ના ચૂકતા. ચાલો મિત્રો, આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.